ભરૂચ સ્વયં સૈનિક દળના નેજા હેઠળ બૌદ્ધ સમુદાયે રાષ્ટ્રપતિને સંબોધીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર બોધગયા મહાબોધિ મહાવિહાર, જ્યાં ભગવાન બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું હતું, જે કરોડો બૌદ્ધ અનુયાયીઓનું શ્રદ્ધાનું કેન્દ્ર છે. 1949ના મહાબોધિ મંદિર અધિનિયમ હેઠળ 9 સભ્યોની સમિતિ દ્વારા તેનું સંચાલન થાય છે, જેમાં 4 હિન્દુ, 4 બૌદ્ધ અને ગયા જિલ્લાના કલેક્ટર સામેલ છે. બૌદ્ધ સમુદાયે આક્ષેપ કર્યો છે કે સમિતિમાં બૌદ્ધોની સંખ્યા ઓછી હોવાથી બૌદ્ધ સંસ્કૃતિ અને પરંપરાઓ વિરુદ્ધ પ્રવૃત્તિઓ વધી રહી છે. બૌદ્ધ ધર્મ વિરોધી પ્રવૃત્તિઓ પર કોઈ રોક નથી અને દોષિતો સામે કોઈ કાર્યવાહી થતી નથી. બૌદ્ધ સમુદાયે દલીલ કરી છે કે ભારતના તમામ મુખ્ય ધાર્મિક સ્થળો તેમના અનુયાયીઓ સંચાલિત કરે છે. હિન્દુ મંદિરો હિન્દુઓ, મસ્જિદો મુસ્લિમો, ગુરુદ્વારા શીખો, ચર્ચો ખ્રિસ્તીઓ અને પારસી અગિયારી પારસી સમુદાય સંચાલિત કરે છે. ત્યારે મહાબોધિ મંદિર અધિનિયમ 1949 રદ કરી મહાબોધિ મહાવિહાર બોધગયાનું સંચાલન બૌદ્ધ સમુદાયને સોંપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.
નમો બુદ્ધાય, જય ભીમ. મારું નામ પૂનમ મનારિયા. ભરૂચ જિલ્લામાં જિલ્લા કલેક્ટરને આજે અમે સ્વયં સૈનિક દળ દ્વારા જે બિહાર રાજ્યની અંદર મહાબોધિ મહાવિહાર બોધ ગયા ટેમ્પલ મંદિર જે છે તેના અનુસંધાનમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જેમ એક મસ્જિદનો કબજો મૌલવી પાસે હોય છે, મુસ્લિમો પાસે હોય છે, જેમ ગુરુદ્વારાનો કબજો, ગુરુદ્વારાનું સંચાલન જેમ આપણા શીખ ભાઈઓ કરતા હોય છે, જેમ મંદિરોનું સંચાલન હિન્દુ અને બ્રાહ્મણ ભાઈઓ કરતા હોય છે, એ જ રીતે જે બૌદ્ધ સ્થળ છે, જે મહાબોધિ અને મહાવિહાર છે, એનું સંચાલન પણ બુદ્ધના હાથમાં આવે. જે બૌદ્ધો છે ભારત દેશના અને અનેક દેશોના, એમને સંચાલન કરવા દેવામાં આવે. એના એક્ટ પ્રમાણે જે 1949માં જે એક્ટ બનેલો છે એને ખારીજ કરવાની માંગ સાથે અમે અહીંયા ભરૂચ જિલ્લાના તમામ બૌદ્ધ ધર્મના લોકો આજે આપણા તમારા માધ્યમથી અને કલેક્ટર સાહેબના માધ્યમથી એમને જણાવવા માગીએ છીએ કે આ જે કંઈક આંદોલન ચાલી રહ્યું છે તેના ભાગરૂપે બૌદ્ધોને આપવામાં આવે એનું સંચાલન એવી માંગણી કરીએ છીએ. અને જો આ પ્રમાણે નહીં કરવામાં આવે તો આગળના દિવસોમાં વૈશ્વિક સ્તરે આ આંદોલન થશે એની પાકી માહિતી છે અને એ કરીશું. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.